નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો તમે જે વિડીયોમાં છોકરી જોઈ રહ્યા છો દોસ્તો, તેનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ છોકરીનું નામ વૈશાલી છે અને દોસ્તો તે એક જોરદાર રાધા કૃષ્ણના પ્રેમનું ગીત ગાઈ રહી છે. દોસ્તો, હાલમાં જે પદ્મા ગીત વાયરલ થઈ રહ્યું છે દોસ્તો, તેવું જ આ ગીત તે જ રાગમાં ગાઈ રહી છે અને દોસ્તો તેનો અવાજ પણ ખૂબ જ જોરદાર આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને તમને પણ તેનો અવાજને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કે રાધા રાણી સાંભળો ને તમે કાનુડાની વાત, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. કાના તન જોશે નહીં તો રોશે આહુડાની ધારા, ઝરૂખે બેસી જોશે વાટડી રે માણારા. આટલા હશે ના મારા જોડે રેવાના લેખ, આવતા ભવ ફરી પાછા મળશું રે માણારા.